Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર massey 1035 Di tractor આવેલ છે. મિત્રો, આ ટ્રેક્ટર પ્રવીણભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મિત્રો, કંપની ફિટિંગ ટ્રેક્ટર. તો વધુ વિગત આ ટ્રેક્ટરને આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ મિત્રો આપણે વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2020નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ટુ ઓનરમાં છે. ટ્રેક્ટર કંપની કન્ડિશન જોવા મળશે, કંપની કલર અને મિત્રો કંપની ફિટિંગ એન્જિન અને મિત્રો ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે. 1035 ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. કાટસડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. બોનટ, પતરા, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. લાઇટ વાયરિંગ ઓકે જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો બુક વગેરે જોઈ શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને ક્યાંય પણ એન્જિનમાંથી કે વગેરે ક્યાંય પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ પ્રવીણ ભાઈ છે અને મિત્રો, પ્રવીણભાઈએ ટ્રેક્ટરની કિંમત 4,85,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે નોર્મલ જોયા બાદ. તો મિત્રો, પ્રવીણભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98241 07443, 98241 07443 પ્રવીણભાઈનો મોબાઈલ નંબર છે. 4,85,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ. તો મિત્રો, ગામ કડુકા ગામ જોવા મળશે. કડુકા ગામ, નામ પ્રવીણ ભાઈ. પ્રવીણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરવો અને જો મિત્રો, તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો પ્રવીણભાઈનો મોબાઈલ નંબર વિડીયોની ઉપર જ મળી જશે. જય વછરાજ.